ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદને ઉઘાડું પાડવા માટે ભારતીય ડેલિગેશનો વિવિધ દેશોની મુલાકાત કરે છે, ત્યારે ભારતની નકલ કરવાના ચક્કરની અંદર પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય કક્ષાએ ફજેતી થઈ ચૂકી છે. પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટો ઝરદારીના નેતૃત્વની અંદર અમેરિકા ગયેલા પાકિસ્તાનની ડેલિગેશનને અમેરિકાના કોંગ્રેસના સાંસદ બ્રેડ શેરમેને કડક સંદેશો પાઠવ્યો અને તેમણે માંગ કરી છે કે પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જેમાં બ્રેડ શેરમેને ટ્વિટર પર પોસ્ટ કરી અને જણાવ્યું છે કે મેં પાકિસ્તાની ડેલિગેશનને આતંકવાદ વિરુદ્ધ લડતનું મહત્વ સમજાવ્યું છે, ખાસ કરી અને તે સમૂહ વિરુદ્ધ જેણે બે હજાર બેની અંદર ડેનિયલ પર્લની હત્યા કરી હતી. તેમનો પરિવાર આજે પણ કેલિફોર્નિયાની અંદર રહે છે. નોંધનીય છે કે પત્રકાર ડેનિયલ પર્લની જૈન જૈશ એ મોહમ્મદના આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી. જૈશ એ મોહમ્મદ ભારતની અંદર પણ મોટા આતંકવાદી હુમલા માટે જવાબદાર છે. અને એટલું જ નહીં, બ્રેડ શેરમેને આતંકવાદ જ નહીં પરંતુ પાકિસ્તાનની અંદર લઘુમતીઓ સાથે થતા ભેદભાવનો પણ મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે લઘુમતીઓની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે પાકિસ્તાનની અંદર ખ્રિસ્તી, હિન્દુ અને અહેમદી મુસ્લિમોને ભય વિના પોતાની આસ્થાનું પાલન કરવાની સ્વતંત્રતા મળવી જોઈએ.